રામાયણ એક ચિકિત્સા. સાવરકુંડલા નજીક આવેલ માનવ મંદિરની મનોરોગી બહેનોને રામાયણ અખંડ પાઠથી થઈ રહ્યો છે અનેક ગણો ફાયદો. એકસો અઢાર મનોરોગી બહેનો સાજી થઈને સમાજમાં પુનઃ સ્થાપિત થઈ. માનવ મંદિર આશ્રમના મહંત પૂજ્ય ભક્તિબાપુ આમ તો પ્રખર રામાયણી છે અને તેઓએ સાડત્રીસ વર્ષ સુધી અનેક શહેરમાં રામકથાનું રસપાન કરાવ્યું છે. ત્યારે હાલમાં માનવ મંદિર ખાતે પૂજ્ય ભક્તિ બાપુની નિશ્રામાં કોડીનારથી કાંતિભાઈ પઢિયારની ટીમ સેવામાં આવી છે અને રામાયણના અખંડ પાઠ કરાવવામાં આવી રહ્યા છે, જેની મનોરોગી બહેનો ઉપર ખૂબ સારી અસર જોવા મળી છે. આમ તો ચિકિત્સા અને પ્રયોગનું પરિણામ જોવા મળ્યું છે.
શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે અતુલિત બલધામ.
બાપુ, માનવ મંદિરમાં અખંડ રામાયણનો
જય સિયારામ. અમારું માનવ મંદિર એટલે મનોદિવ્યાંગ બહેનો જે રોડે રખડતી ભટકતી હાલતમાં મળી આવે છે, એને પોલીસ અહીંયા માનવ મંદિરે મૂકી જાય છે, જેનો આ સમાજે તિરસ્કાર કરેલો છે, ધિક્કારેલા છે કે બહિષ્કૃત થયેલા બહેનો રઝળતા ભટકતા સમાજની અનેક પ્રકારની યાતનાઓ ભોગવતા ભોગવતા માનવ મંદિરે આવે, એને પુનઃ સમાજ જીવન પ્રાપ્ત થાય એટલા માટે અનેકવિધ પ્રયોગો, અનેકવિધ થેરાપીઓની અહીંયા પ્રયોગ થઈ રહ્યા છે. એમાંનો એક આ પ્રયોગ રામચરિત માનસનો અખંડ પાઠ. માનસની સોપાયો એટલે જીવંત મંત્રો છે. આ સોપાયોનું ગાન કરવાથી એના કાન સુધી પહોંચે, એના મનના આવેગોને શાંત કરે, માનસ રોગને શાંત કરે એવું ઉત્તરકાંડમાં બાબાજી લખે છે. એટલા માટે આ દીકરીઓના જીવનને પુનઃ સમાજમાં સ્થાપિત થાય એ હેતુસર આ રામચરિત માનસનો અખંડ પાઠ માનવ મંદિરમાં દર વર્ષે બે વાર કરવામાં આવે છે. એમાં કોડીનારથી કાંતિભાઈ પઢિયાર અને એની પૂરી ટીમ માનવ મંદિરે સેવાના ભાવથી આવી અને પોતાના સ્વખર્ચે આ દીકરીઓ માટે, દીકરીઓનું ભલું થાય એટલા માટે બે વાર રામચરિત માનસનો અખંડ પાઠ કરીએ. અમારો એક જ હેતુ છે કે આ દીકરીઓનું મન શાંત થાય, પુનઃ સમાજમાં એની પાછી જગ્યા મળે, એનું સ્થાપન થાય, એનું સુખમય અને આનંદમય જીવન વીતે.